નમસ્કાર મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે પોલીસ સ્ટેશનના ફળિયામાં ધૂળ ખાતી હજારો ગાડીઓનું શું થાય છે? શું આ ગાડીઓ ખરેખર વેચાય છે? અને જો હા, તો શું તમે તેને ઓછા ભાવે ખરીદી શકો? આજના વિડીયોમાં અમે તમને પોલીસ સ્ટેશનમાં વાહનોની હરાજીની સંપૂર્ણ અને સચોટ પ્રક્રિયા સમજાવીશું. આ પ્રક્રિયા કાયદાકીય રીતે શું છે અને તેમાં ભાગ કેવી રીતે લેવાય તેની સંપૂર્ણ માહિતી મેળવશું. પોલીસ સ્ટેશનમાં ગાડીઓની હરાજી થવાના મુખ્ય બે કારણો છે. મુખ્ય કારણ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, જેમ કે દારૂની હેરાફેરી અથવા તો જીએસટી ઉલ્લંઘનના કેસોમાં વાહનો જપ્ત થાય છે. ગુજરાતમાં નશાબંધી કાયદા હેઠળ પકડાયેલા વાહનોની હરાજીનો નિયમ હવે સરળ બન્યો છે. બીજું કારણ, જો આ વાહનો લાંબો સમય પોલીસ સ્ટેશનમાં પડી રહે તો તે ભંગાર બની જાય છે અને સરકારી સંપત્તિનું નુકસાન થાય. આ નુકસાન અટકાવવા અને કાયદાકીય પ્રક્રિયા પૂરી થયા બાદ તેનો નિકાલ લાવવા હરાજી કરાય છે. આ હરાજી સામાન્ય રીતે ડીવાયએસપી કક્ષાના અધિકારીની સત્તા હેઠળ અથવા કોર્ટના આદેશથી કરવામાં આવે છે. ચાલો સમજીએ કે આ હરાજીમાં ભાગ લેવા માટે તમારે શું કરવું પડશે. એક કે જાહેરનામું શોધવાનું હોય છે. હરાજીની જાહેરાત મોટાભાગે જિલ્લા પોલીસની સત્તાવાર વેબસાઇટ, ઈ ઓક્શન પોર્ટલ અને સ્થાનિક અખબારોમાં પ્રકાશિત થાય છે.
કોઈ પણ જિલ્લામાં
બીજું પગલું કે વાહનનું નિરીક્ષણ. જાહેરનામામાં ચોક્કસ તારીખ અને સમય આપવામાં આવે છે, જ્યારે તમે પોલીસ સ્ટેશન અથવા તો જપ્તી સ્થળે જઈને વાહનની હાલત જોઈ શકો છો. ધ્યાન રાખો, આ વાહનોની કાયદેસરતા અને હાલત ચકાસવી તમારી જવાબદારી છે. ત્રીજું પગલું કે રજિસ્ટ્રેશન, EMD. હરાજીમાં ભાગ લેવા માટે તમારે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. EMD એટલે કે અર્નેસ્ટ મની ડિપોઝિટ, કે બાનાની રકમ જમા કરાવવી પડશે. જો તમે હરાજી ન જીતો તો આ રકમ તમને પાછી મળી જશે. ચોથું પગલું કે હરાજીમાં ભાગ લેવો. મોટા ભાગની હરાજી હવે ઈ ઓક્શન, ઓનલાઈન ઓક્શન થઈ ગઈ છે. નિયત તારીખ તમારે ઓનલાઈન પોર્ટલ પર લોગિન કરીને બિડ લગાવવાની હોય છે. સૌથી વધુ બોલી લગાવનાર વિજેતા જાહેર થાય છે. પાંચમું પગલું, પેમેન્ટ અને દસ્તાવેજો. હરાજી જીત્યા પછી તમારે બાકીની રકમ નિર્ધારિત સમયમાં જમા કરાવવી પડશે અને જરૂરી કાયદાકીય દસ્તાવેજો, જેમ કે આરસી બુક મેળવવા માટેની પ્રક્રિયા પૂરી કરવી પડશે. હરાજીમાં વાહન ખરીદતા પહેલા આ ત્રણ બાબતોનું ધ્યાન રાખો. એક, કાયદેસરતા. ખાતરી કરો કે વાહન તમામ કાયદાકીય વિવાદોથી મુક્ત થઈ ગયું છે. દસ્તાવેજોમાં કોઈ પેન્ડિંગ કેસ ન હોય તે ચકાસી લો. બીજું, વાહનની હાલત. આ વાહનો લાંબા સમયથી પોલીસ સ્ટેશનમાં હોય છે. તમારે મિકેનિક પાસે હાલત, એન્જિન અને અન્ય પાર્ટ્સની તપાસવાની ચોક્કસ તપાસ કરાવી લેવી. ત્રીજું, ફંડનો ઉપયોગ. આ હરાજીમાંથી મળેલા પૈસાનો ઉપયોગ સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના ઉત્થાન માટેની યોજનાઓ પાછળ કરે છે. તો મિત્રો, આ હતી ગુજરાતમાં પોલીસ સ્ટેશનમાં જપ્ત થયેલા વાહનોની હરાજીની સંપૂર્ણ માહિતી. જો તમને આ પ્રક્રિયા વિશે કોઈ પ્રશ્ન હોય અથવા તમે ક્યારેય આવી હરાજીમાં ભાગ લીધો હોય તો અમને કોમેન્ટ કરીને જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.